અનિલ દુર્ગાપ્રસાદ ત્રિવેદી, સ્ટેટ કોર્ડિનેટર, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ. ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, રમતગમત વિભાગના માનનીય મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી તેમજ ગુજરાત રાજ્ય યોગ બોર્ડના યશસ્વી ચેરમેન યોગ સેવક શ્રી શિશપાલજીના માર્ગદર્શન નીચે સારા એક ગુજરાતની અંદર આંતરરાષ્ટ્રીય યોગ દિવસ એકવીસમી જૂને આવી રહ્યો છે. એના ઉપલક્ષની અંદર તેત્રીસ જિલ્લા અને આઠ મહાનગરોની અંદર યોગ પ્રોટોકોલ શિબિરનું આયોજન થઈ રહ્યું છે. આજે ગોધરાના સાયન્સ કોલેજના ક્રિકેટ ગ્રાઉન્ડની અંદર ખૂબ જ સુંદર રીતે એક શિબિરનું આયોજન કરેલું હતું. આ શિબિરની અંદર રાજ્યસભાના સાંસદશ્રી, ધારાસભ્યશ્રી અને વિશેષ મહેમાનો આમંત્રિત હતા, બધા ઉપસ્થિત હતા અને સાતસોની આસપાસ સાધકોએ યોગ પ્રોટોકોલનું શિક્ષણ મેળવ્યું છે. આ શિક્ષણ દ્વારા આગામી એકવીસમી જૂનની અંદર જિલ્લા કક્ષાએ જે એ ઉજવણી જે થવાની છે, એની અંદર આજનો જે કાંઈ આ પ્રશિક્ષણનો વર્ગ છે, પ્રશિક્ષણની જે શિબિર છે, એ ખૂબ જ એમને ઉપયોગી થશે. સારા એ ગુજરાતને રોગમુક્ત કરવા અને યોગમય ગુજરાતની મુહિમને લઈ અને જે આ કાર્યક્રમ ચાલી રહ્યું છે એ ગુજરાત સરકાર દ્વારા થઈ રહ્યું છે. અને અમે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના મારી સાથે ઝોન કોર્ડિનેટર અને જિલ્લા કોર્ડિનેટર અને સોશિયલ મીડિયા કોર્ડિનેટર પણ ઉપસ્થિત છે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.